સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા પોર્ટલ લોન્ચ કર્યું. રાજ્યમાં શ્રમિકોના હિતમાં અમદાવાદ ખાતે એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજના અંતર્ગત પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસનું ખાતમુહૂર્ત કર્યું હતું, સાથે શ્રમિક બસેરા પોર્ટલનો શુભારંભ કર્યો હતો. આ યોજના હેઠળ શ્રમિકોને કામકાજના નજીકના સ્થળે આવાસો મળશે. ત્રણ વર્ષોમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય સ્થાન આપવાનો ટાર્ગેટ છે. છ વર્ષથી નાના બાળકોને વિના મૂલ્યે રહેવાની જગ્યા મળશે. આ સમારોહમાં અમિત ઠાકર, જીતેન્દ્ર કુમાર પટેલ અને દિનેશસિંહ કુશવાહા સહિત વહીવટી તંત્ર અને શ્રમ રોજગાર વિભાગના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં શ્રમિકો હાજર રહ્યા હતા. ગીર પંથકમાં ધોધમાર વરસાદ, સરસ્વતી નદીમાં આવ્યું ઘોડાપૂર, પ્રાચીનો પ્રસિદ્ધ શ્રીમાધવરાય મંદિર પાણીમાં ગરકાવ. ગીર સોમનાથ જિલ્લામાં મુશળધાર વરસાદ વરસ્યો હતો અને સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. જિલ્લાના સુત્રાપાડામાં સવારે મેહુલો વરસ્યો હતો. ઉપરવાસમાં ભારે વરસાદ અને સ્થાનિક વરસાદના કારણે ગીર પંથકની સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. પૂરના પ્રચંડ પ્રવાહમાં પ્રાચીનું પ્રસિદ્ધ શ્રીમાધવરાય મંદિર પાણીમાં ગરકાવ થયું હતું. વેરાવળમાં સાડા સાત ઇંચ, સુત્રાપાડામાં સાડા છ ઇંચ, તાલાલામાં ચાર ઇંચ, ગીર ગઢડામાં ત્રણ ઇંચ, કોડીનારમાં ત્રણ ઇંચ અને ઉનામાં અઢી ઇંચ વરસાદ વરસ્યો હતો. અમદાવાદમાં હાઈકોર્ટના આદેશને પગલે શહેરમાં રોડ પરના તેરસો ધાર્મિક દબાણોને નોટિસ, ટૂંકા ગાળામાં એકસો પચાસ દબાણો દૂર કરાશે. અમદાવાદમાં જાહેર માર્ગ પર ટ્રાફિકને નડતર રૂપ બને તેવા નાના મોટા ધાર્મિક દબાણો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં રોડ પર કરાયેલા ધાર્મિક દબાણો હટાવવાની કવાયત હાથ ધરવામાં આવી છે. એએમસી દ્વારા દક્ષિણ ઝોનમાં આવેલા વટવા વિસ્તાર સહિત શહેરમાં વિવિધ વિસ્તારોમાં રોડ પરના ધાર્મિક દબાણો દૂર કરવા માટે નોટિસો આપવામાં આવી છે. મહત્વનું છે કે મધ્ય ઝોનમાં સૌથી વધુ ચારસો નેવ્યાશી ધાર્મિક દબાણો છે. વટવામાં ધાર્મિક દબાણો દૂર કરવાની કામગીરીનો સ્થાનિક રહીશો દ્વારા વ્યાપક વિરોધ કરાયો હતો. આ મામલે દક્ષિણ ઝોનના ડીવાયએમસીને આવેદનપત્ર પણ સુપ્રત કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લાના વેણુ ડેમમાં સતત પાણીની આવક, સાત દરવાજા ખોલાતા હેઠવાસના ગામોને સાવચેત રહેવા સૂચના. રાજકોટ જિલ્લાના વેણુ ડેમના ઉપરવાસમાં સતત પાણીની આવક ચાલુ હોવાથી પાણીનું રૂલ લેવલ જાળવવા ડેમના સાત દરવાજા દોઢ મીટર ખોલવામાં આવ્યા છે. આથી ડેમના હેઠવાસ વિસ્તારમાં આવેલા ઉપલેટા તાલુકાના નાગવદર, ગધેથડ, વરજાંગ જાળિયા, મેખાટીંબી અને નીલાખા ગામના લોકોને નદીના પટમાં અવર જવર ન કરવા, માલ મિલકત તથા ઢોર ઢાંખરને ન લઈ જવા તથા સાવચેત રહેવા રાજકોટ સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેરે જણાવ્યું છે.
વલસાડ અને નવસારી જિલ્લામાં મેઘમહેર. છેલ્લા કેટલાક દિવસથી હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘમહેર થઈ રહી છે, જેમાં છ વાગ્યાથી બપોરે બે વાગ્યા સુધી વલસાડ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થતા લોકો અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. સૌથી વધુ વરસાદ ઉમરગામ, વલસાડ અને પારડી તાલુકામાં થયો છે. વલસાડ જિલ્લાના દરેક તાલુકામાં વરસાદ થયો છે. નવસારી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થતા લોકો અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. સૌથી વધુ વરસાદ નવસારી, ખેરગામ અને જલાલપોર તાલુકામાં થયો છે. પોલીસ કમિશનરની કચેરી પાસે દારૂ ભરેલી રિક્ષા પલટી, ભીલવાસના બુટલેગરનું નામ ખુલ્યું. શહેરમાં પોલીસના કહેવાતા ચેકિંગ વચ્ચે બપોરે ધોળા દિવસે પોલીસ કમિશનર કચેરી પાસે એક દારૂ ભરેલી રિક્ષા પલટી મારી જતા દોડધામ મચી ગઈ હતી. પોલીસ આ રિક્ષા ચાલકને દારૂ તેમજ રિક્ષા સાથે પોલીસ સ્ટેશને લાવી ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. પોલીસ પીછો કરતી હોવાથી બચવા માટે રિક્ષા ચાલકે પૂરપાટ ઝડપે રિક્ષા ભગાવતા તે પલટી મારી ગઈ હોવાનું પોલીસ જણાવી રહી છે. પ્રાથમિક તપાસમાં ભીલવાસના નામચીન બુટલેગરનું નામ હાલ સામે આવી રહ્યું છે. રિક્ષામાં ડ્રાઈવરની સીટ નીચે ચોરખાનામાં દારૂનો જથ્થો હુપાવ્યો હતો. ગુજરાત સરકાર એક્શનમાં. ગુજરાતમાં વાયરલ એન્કેફલાઇટિસના શંકાસ્પદ કેસોની હાલની સ્થિતિ થોડી વણસી છે. તેથી આ સ્થિતિ અને રોગચાળા નિયંત્રણ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સહિત આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓએ તેની સમીક્ષા બેઠક કરી હતી. આરોગ્ય તંત્ર ચાંદીપુરા અને વાયરલ એન્કેફલાઇટિસના વેક્ટરના નિયંત્રણ અને અટકાયત માટે પગલાઓ લઈ રહી છે. બસો સાઠ ટીમો દ્વારા અગિયાર હજાર ઘરોમાં કુલ છપ્પન હજાર વ્યક્તિઓનું સર્વેલન્સ કરાયું હતું. પોરબંદરમાં આભ ફાટ્યું, ચૌદ ઇંચથી જળબંબાકાર. પોરબંદરમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી હતી, જ્યાં ચૌદ કલાકમાં ચૌદ ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકાર સર્જાયો હતો. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા, નદીઓ ગાંડી થઈ હતી, ખેતરો પણ બેટમાં ફેરવાયા હતા. ઉપરાંત પણ પોરબંદરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, જેના કારણે આખા પોરબંદર જિલ્લાની શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી હતી. ચાંદીપુરાથી વધુ એક મોત, વાયરસ શહેરોમાં પહોંચતા ચિંતા. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કારણે વધુ એક બાળકનું મોત થયું છે. જામનગરમાં ચાંદીપુરા વાયરસના ત્રણ નવા કેસ સામે આવ્યા હતા, જેમાંથી એક બાળકનું મોત થયું છે, જેની સાથે કુલ મૃત્યુઆંક સોળ થયો છે. આ સાથે જ ચિંતાની વાત એ છે કે ચાંદીપુરા વાયરસ હવે ગામડામાંથી નીકળીને શહેરો સુધી પહોંચી રહ્યો છે. સરકારી તંત્ર એલર્ટ મોડમાં આવ્યું છે. સરકારે ચાંદીપુરા વાયરસ માટે એકસો ચાર હેલ્પલાઇન નંબર શરૂ કરી છે.
માઇક્રોસોફ્ટનું સર્વર ડાઉન, આખી દુનિયામાં અફરાતફરી. માઇક્રોસોફ્ટના સર્વરમાં થયેલી ખામીએ સમગ્ર વિશ્વમાં અફરાતફરી મચાવી હતી. ઘણી મોટી કંપનીઓમાં તેની અસર જોવા મળી હતી. લેપટોપ પોતાની જાતે બંધ થઈ રહ્યા હતા, વાદળી સ્ક્રીન દેખાઈ રહી હતી, વિમાનો પણ ટેક ઓફ કરી શકતા નહોતા. ભારતમાં પણ તેની અસર જોવા મળી રહી છે. ઇન્ડિગોએ કહ્યું કે ટેકનિકલ ખામીના કારણે વિમાનો ટેક ઓફ નથી કરી શકતા નહોતા. એરપોર્ટ પર ચેક ઇન પણ શક્ય ન હતું. હાર્દિક પંડ્યા અને નતાશાના છૂટાછેડાની પુષ્ટિ થઈ. હાર્દિક પંડ્યા અને નતાશાના છૂટાછેડા થઈ ગયા છે. હાર્દિકે ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ દ્વારા આ માહિતી આપી છે. હાર્દિકે લખ્યું કે ચાર વર્ષ સાથે રહ્યા બાદ નતાશા અને મેં પરસ્પર સહમતિથી અલગ થવાનો નિર્ણય લીધો છે. સાથે મળીને અમે અમારો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો અને અમારું શ્રેષ્ઠ આપ્યું અને અમે માનીએ છીએ કે આ અમારા બંનેના હિતમાં છે. આ નિર્ણય અઘરો છે. હવે અમારા જીવનનો સેન્ટર પોઇન્ટ પુત્ર અગત્ય. આખા યુપીમાં કાવડ રૂટ પર દુકાનદારોએ નામ લખવા પડશે. યુપીમાં કાવડ યાત્રાને લઈને સીએમ ઓફિસે મોટો નિર્ણય લીધો છે. હવે સમગ્ર યુપીમાં કાવડ યાત્રાના રૂટ પરના દુકાનદારોએ તેમની દુકાનો પર નેમ પ્લેટ લગાવવી પડશે, એટલે કે દુકાનો પર તેમનું નામ અને સરનામું લખવાનું રહેશે. ખાદ્ય પદાર્થોની દુકાનોમાં આ ખાસ મહત્વનું છે. કાવડ તીર્થયાત્રીઓની પવિત્રતા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે હલાલ ઉત્પાદનોનું વેચાણ કરતા વેપારીઓ સામે પણ કાર્યવાહી કરાશે. આસામમાં મુસ્લિમ લગ્ન અને છૂટાછેડાની નોંધણીનો કાયદો રદ. આસામ સરકારે રાજ્ય મુસ્લિમ લગ્ન અને છૂટાછેડા નોંધણી અધિનિયમ ઓગણીસો પાંત્રીસને રદ કર્યો છે. સીએમ હિમંતા બિસ્વા શર્માએ સોશિયલ મીડિયા પર આ માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે આ બંને કાયદાઓની જગ્યા હવે આસામ રિપીલિંગ બિલ બે હજાર ચોવીસ લેશે. આ બિલ આગામી ચોમાસામાં આસામ વિધાનસભામાં રજૂ કરવામાં આવશે. વિકાસનો કોઈ અંત નથી, હજુ ઘણું બાકી, મોહન ભાગવત. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મોહન ભાગવતે ગુરુવારે કહ્યું હતું કે માનવ પછી કેટલાક લોકો સુપરમેન બનવા માંગે છે, પછી તેઓ દેવતા, પછી ભગવાન અને વિશ્વરૂપ બનવા માંગે છે. આવી ટિપ્પણી મોહન ભાગવતે ઝારખંડના ગુમલામાં વિકાસ ભારતી દ્વારા આયોજિત ગ્રામ્ય સ્તરના કાર્યકરોની બેઠકને સંબોધિત કરતી વખતે કરી હતી. તેમણે કહ્યું, વિકાસનો કોઈ અંત નથી, ઘણું થયું, હજુ ઘણું બાકી છે.